So hello my dear friends, welcome to H Plus Academy. તમારા બધાને એચ પ્લસ એકેડમીના ડિજિટલ પ્લેટફોર્મ પર હું હિતેશ ચૌહાણ હૃદયથી હાર્દિક સ્વાગત કરું છું. ચાલો, સૌથી પહેલાં જે છે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી છે, ચેનલને ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દો. વિડીયોની લિંક જે છે તમારા મિત્રો સુધી શેર કરી દો અને વીડિયો લેક્ચરને લાઇક કરી દો. બરાબર છે? ભાગ નંબર નવ જે છે આપણે જોવાના છે. નિગમ રિલેટેડ ત્રીસ ગુણની માહિતી આપણે જોઈએ છે. એની અંદર ભાગ નંબર નવ સુધી આપણે પહોંચ્યા છે, એની આપણે સંપૂર્ણ ચર્ચા કરવાની છે. ઓકે, ચલો આજના ભાગની અંદર આપણે શું ચર્ચા કરીશું? તો કે કંડક્ટરની ફરજો વિશે ચર્ચા કરીશું. આવનાર ભરતી માટે જે છે તમારી માટે ખૂબ જ ઉપયોગી પ્રશ્નો જે છે આની અંદર આપણે આવરેલા છે. ચલો, આગળનો પ્રશ્ન છે કે ભાઈ પ્રશ્ન નંબર એકસઠ થી એકસઠ સુધીના પ્રશ્નો આપણે જોયા છે અને એકસઠ નંબરનો પ્રશ્ન જે છે ત્યાંથી આપણે આજે શરૂઆત કરવાની છે. આગળ જ્યાં સુધી જોવાય ત્યાં સુધી જોવાના છે. ચાલો, એકસઠ, રસ્તામાં બસના છાપરે મુસાફરોને લગેજ ચઢાવવા ઉતારવા કોણ કોને મદદ કરવાની હશે? બરાબર છે. ધારો કે બસ જે છે બસ સ્ટેન્ડની અંદર હોય અને મુસાફરનો લગેજ સામાન જે છે એ ચઢાવવાનો હોય, બરાબર છે. ધારો કે બસના છાપરે, અહીંયા આગળ શું કીધું છે? બસના છાપરે. તો બસના છાપરે જે છે એ મુસાફરનો લગેજ ચઢાવવાનો હોય, બરાબર છે. તે વખતે બસ સ્ટેન્ડમાં બસ હોય ને તો હમાલી જે છે એને હેલ્પ કરતો હોય છે. પરંતુ રસ્તાની અંદર મુસાફરનો લગેજ ચઢાવવા માટે કોણ મદદ કરશે? તો કે કંડક્ટર મદદ કરશે. ઓકે, ચાલુ બસે ચાલુ બસે તોફાન, મસ્કરી, અસભ્ય વર્તન કરનારાઓને કોની મદદથી ઉતારી મૂકવાના રહે છે? ચાલુ બસે તોફાન, મસ્કરી, અસભ્ય વર્તન કરનારને કોની મદદથી ઉતારી પાડવાના છે? એટલે કે બસની અંદર કેટલાક મુસાફરો જે છે અસભ્ય વર્તન કરતા હોય તો જે છે કોની મદદથી કંડક્ટર ઉતારવાના? તો બસના મુસાફરોની મદદથી. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર ત્રેસઠ, મુસાફરને નાણાં પરત ના આપી શકાય તેમ હોય તો તેની નોંધ ક્યાં કરવાની? બરાબર છે, તો તેની નોંધ જે છે ટિકિટની પાછળ. કેટલીક વખત જે છે છૂટાની માથાકૂટ હોય અને એ વખતે પાછા ના આપી શકાય તો ટિકિટની પાછળ જે છે એ લખવાના હોય છે. ચાલો, ટ્રેન કનેક્શન, ટપાલના થેલા, હોસ્પિટલ વગેરેની માહિતી શામાં દર્શાવવામાં આવેલી છે? તો કે ટ્રેન કનેક્શન, ટપાલના થેલા, હોસ્પિટલ વગેરેની માહિતી જે છે એ સર્વિસ ઇન્સ્ટ્રક્શન ચાર્ટમાં જે છે એ દર્શાવવામાં આવી હોય છે. પ્રશ્ન નંબર પાંસઠ છે, અનમેન રેલવે ક્રોસિંગ પરથી બસને પસાર કરાવતા પહેલા કેટલી દૂર ઊભી રાખવાની હોય છે? અનમેન રેલવે ક્રોસિંગ પરથી બસને પસાર કરાવતા પહેલા કેટલી દૂર ઊભી રાખવાની? તો કે પચાસ ફૂટ. બરાબર છે. અનમેન, આ આઈએમપી પ્રશ્ન છે. અનમેન રેલવે ક્રોસિંગ એટલે કેવું રેલવે ક્રોસિંગ? તો ફાટક હોય પરંતુ ત્યાં માણસ જે છે પેલું ફાટક ઊંચું નીચું કરવા માટે માણસ ના હોય એને કેવું કહેવાય? અનમેન. અનમેન રેલવે ક્રોસિંગ પર જે છે એ બસને પચાસ ફૂટ દૂર ઊભી રાખવાની હોય છે. યાંત્રિક ખામીને કારણે બ્રેકડાઉન બસના સમાચાર નજીકના ડેપોમાં કોને આપવાના હોય છે? કોઈક યાંત્રિક ખામીને કારણે બસ જે છે રસ્તામાં બંધ થઈ જાય એને શું કહેવાય? બ્રેકડાઉન કહેવાય. આ બ્રેકડાઉનના સમાચાર નજીકના ડેપોમાં કોને આપવાના હોય છે? તો કે કંડક્ટરે જે છે નજીકના ડેપોની અંદર જણાવવાનું હોય છે. પ્રશ્ન નંબર સડસઠ છે, કોઈપણ અધૂરી મુસાફરીનું રિફંડ ચૂકવતી વખતે મુસાફર પાસેથી શું લેવાનું હોય છે? કોઈપણ અધૂરી મુસાફરી હોય, બરાબર છે, એનું રિફંડ ચૂકવતી વખતે મુસાફર પાસેથી જે છે કંડક્ટર ટિકિટ લેવાની હોય છે. ચાલો આગળ વધીએ, પ્રશ્ન નંબર અડસઠ, માર્ગ અકસ્માતમાં ગંભીર રીતે ઘવાયેલાને ક્યાં લઈ જવાય છે? માર્ગ અકસ્માતમાં ગંભીર રીતે ઘવાયેલા હોય એમને નજીકની હોસ્પિટલની અંદર લઈ જવામાં આવે છે. અકસ્માતમાં શબનું પંચનામું કોને કરવાનું હોય છે? અકસ્માત થાય એ વખતે શબનું પંચનામું કોણ કરશે? તો શબનું પંચનામું જે છે પોલીસ દ્વારા કરવામાં આવે છે. પ્રશ્ન નંબર સિત્તેર છે, બસના સાપરેથી સ્પેર વ્હીલ ઉતારવા માટે શું વાપરવાનું હોય છે? બરાબર છે, તો બસની અંદર જે છે લગેજ દોરડું રાખવામાં આવે છે અને તાડપત્રી રાખવામાં આવે છે, બરાબર છે. તો એ લગેજ દોરડું જે છે એનું શું કામ છે? કે સ્પેર વ્હીલ ઉતારવા માટે, બરાબર છે. ચલો આગળનો પ્રશ્ન છે, પ્રશ્ન નંબર એકોતેર, ફરિયાદ બુકમાં ફરિયાદ નોંધતા પહેલા ફરિયાદીએ શું નોંધાવવાનું હશે? ફરિયાદ બુકમાં ફરિયાદ નોંધતા પહેલા નોંધાતા પહેલા જે છે ફરિયાદીએ પોતાનું નામ નોંધાવવાનું છે, સરનામું નોંધાવવાનું હોય છે, નામ સરનામું જે છે એ નોંધાવવાનું હોય છે. ઓકે, ચલો આગળનો પ્રશ્ન છે, પ્રશ્ન નંબર બોતેર, બસમાં કઈ જગ્યાએ બેસવાની મુસાફરને મનાઈ હોય છે? બસમાં કઈ જગ્યાએ બેસવાની મુસાફરને મનાઈ હોય? તો બસમાં જે છે ડ્રાઈવરના કેબિનમાં બેસી શકાય નહીં, બરાબર છે. અને ડ્રાઈવર બેસાડે તો ડ્રાઈવરને ગુનો લાગુ પડે છે. ડ્રાઈવરની સાથે સાથે જે છે કંડક્ટરને પણ જે છે એની ઇફેક્ટ એટલે કે ગુનો લાગુ પડે છે. કેમ કે ડ્રાઈવરના કેબિનમાં બેસે એમ પહેલાં તો સૌથી પહેલાં મુસાફરની જવાબદારી બને કે ભાઈ મુસાફરે ડ્રાઈવર કેબિનમાં બેસવું જોઈએ નહીં, બરાબર છે. અને ડ્રાઈવરે જે છે કેબિનમાં કોઈની કોઈ પણ વ્યક્તિને બેસવા દેવા જોઈએ નહીં, બરાબર છે. તેમ છતાંય જો કોઈ મુસાફર બેસે છે તો પાછળ કંડક્ટરને પણ જવાબદારી આપેલી હોય છે કે ભાઈ ડ્રાઈવરની કેબિનની અંદર જે છે એને પણ ધ્યાન રાખવાનું હોય છે. જો કોઈ અન્ય મુસાફર ત્યાં બેસે છે તો એને ઊભો કરવો કંડક્ટર જે છે ઊભો કરી શકે છે, ડ્રાઈવર પણ ઊભો કરી શકે છે. ચલો આગળ પ્રશ્ન તોતેર, જો નથી કરતા ઊભા તો ગુનો લાગુ થશે. મુંબઈ મોટર વ્હીકલ એક્ટ કયા વર્ષે ઘડાયો હતો? મુંબઈ મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો અઠ્ઠાવનમાં ઘડવામાં આવ્યો હતો. જીએસઆરટીસીના ભાડાને કોણ મંજૂરી આપે છે? જીએસઆરટીસીનું જે કંઈ ભાડો વધારો થાય, ઘટાડો થાય એને કોણ મંજૂરી આપશે? જીએસઆરટીસી નહીં પણ કોણ આવશે? ગુજરાત સરકાર. ઓકે, ચલો પ્રશ્ન નંબર પંચોતેર છે, કંડક્ટર લાયસન્સમાં કઈ વિગતો હોય? તો કે લાયસન્સ નંબર હોય, બરાબર છે, પછી એનું તારીખ હોય, પછી નામ હોય છે, સરનામું હોય છે અને રિન્યુઅલની વિગતો આપવામાં આવેલી હોય છે. પ્રશ્ન નંબર છોતેર છે, જીએસઆરટીસી એક્સપ્રેસ બસમાં રૂટ બોર્ડ કયા રંગનું હોય છે? જીએસઆરટીસીની એક્સપ્રેસ બસની અંદર રૂટ બોર્ડ કયા રંગનું હોય છે? તો રૂટ બોર્ડ જે છે લાલ રંગનું હોય છે. કયા રંગનું હોય છે? લાલ રંગનું હોય છે. ખ્યાલ છે ને તમને બધાને, બરાબર છે. લાલ રંગનું હોય. એક્સપ્રેસ બસ હોય તો લાલ રંગનું હોય છે અને લોકલ બસ હોય તો બ્લેક રંગનું હોય છે. પ્રશ્ન નંબર સિત્તોતેર છે, બિનસાથી લગેજ કયો ગણાય? તો કે દૂધ છે, કેન છે, અખબાર છે, પાર્સલ જે છે એ બધા કેવા લગેજ કહેવાય? બિનસાથી લગેજ કહેવામાં આવે છે. ચલો આગળ વધીએ. ઓકે, આગળ વધતા પહેલા જે છે તમને જણાવી દેવાનું કે ભાઈ એચ પ્લસ એકેડમીની અંદર જીએસઆરટીસી કંડક્ટર કોર્સ મસ્ત મજાનો સુપર કોર્સ ચાલુ રહ્યો છે, બરાબર છે. એની અંદર નિગમ રિલેટેડ ત્રીસ ગુણ જે છે તમને શીખવવામાં આવશે.
રોડ સેફ્ટી દસ ગુણ, નિગમને લગતી માહિતી, ટિકિટ લગેજ ભાડાના ગાણિતિક પ્રશ્નો દસ ગુણ, મોટર વ્હીકલ એક્ટ પ્રાથમિક જાણકારીના પ્રશ્નો, પ્રાથમિક સારવાર, કંડક્ટરની ફરજો દસ ગુણ. આમ કરીને જે છે ત્રીસ ગુણ જે છે એ તમને સારી રીતે શીખવવામાં આવશે. હાલ જે છે કોર્સની પ્રાઇસ એકસો એકાવન રૂપિયા એક મંથ માટે છે અને કોઈને એમ લાગતું હોય કે ભાઈ પરીક્ષા જે છે અત્યારે નહીં લેવાય, બરાબર છે, એકસો એકાવન રૂપિયા ત્રણ મંથમાં વાળો કોર્સ જે છે એ વિદ્યાર્થીઓ લઈ શકે છે. ઓકે, ચલો આગળ જોવાના છે આપણે ભાગ નંબર દસ ઈટીએમ ટિકિટ મશીન વિશે, બરાબર છે. તો હાલ જે છે આપણે આટલું રાખીએ છીએ. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની, શું કરી દેવાનું, સબસ્ક્રાઇબ કરી દેવાનું, વીડિયો લેક્ચરને લાઈક કરી દેવાનું. Thank you for watching this video.